માધવ સ્મૃતિ ન્યાસ કર્ણાવતી દ્વારા શ્રી ગુરુજી વ્યાખ્યાન માળા અંતર્ગત બે દિવસીય કાર્યક્રમ યોજાયો. માધવ સ્મૃતિ ન્યાસ કર્ણાવતી દ્વારા છેલ્લા અઢાર વર્ષથી શ્રી ગુરુજી વ્યાખ્યાન માળા અંતર્ગત કાર્યક્રમો યોજવામાં આવે છે, જે અન્વયે અમદાવાદના પાલડી ખાતે આવેલા ટાગોર હોલમાં તારીખ વીસ ફેબ્રુઆરી તથા એકવીસ ફેબ્રુઆરીના રોજ બે દિવસીય કાર્યક્રમ યોજાઈ ગયો. કાર્યક્રમનો વિષય રાષ્ટ્રીય સુરક્ષા વર્તમાન સમય મેં તથા રાષ્ટ્રીય સુરક્ષા કી વર્તમાન પ્રવર્તિત ભ્રમણા સ્ત્રોત, પદ્ધતિ એવં પરિણામ હતો અને બંને દિવસના કાર્યક્રમના વક્તા તરીકે હરિયાણા સાહિત્ય અને સંસ્કૃતિ અકાદમી પંચકુલાના ઉપાધ્યક્ષ ડોક્ટર કુલદીપ ચંદ અગ્નિહોત્રી હતા. તારીખ વીસ અને એકવીસ ફેબ્રુઆરી બંને દિવસે સમગ્ર ટાગોર હોલ શહેરના પ્રબુદ્ધ શ્રોતાગણથી ખીચોખીચ ભરાયેલ હતો. કાર્યક્રમના વક્તા ડોક્ટર કુલદીપ ચંદ અગ્નિહોત્રીજીની વિષયોચિત અસ્ખલિત વાણી પ્રવાહમાં સમગ્ર શ્રોતાગણ મંત્રમુગ્ધ થઈ ગયેલ હતા અને વારંવાર અગ્નિહોત્રીજીની વાણીને તાળીઓના ગડગડાટ સાથે વધાવી લેવામાં આવી. દેશના હાલના સાંપ્રત સમયમાં પ્રબુદ્ધ શ્રોતાગણ દ્વારા સંપૂર્ણ શિસ્તબદ્ધ રીતે વક્તાને સાંભળતા જોવા એ પણ એક અનેરો લહાવો હતો. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.